ભરતખંડ અને આ દેશના ધૂળ મૂળના ધણી, મૂળ માલિકો અને મૂળ માલિકાઓને મારો જોહાર. આજે પોશીના તાલુકાના ગુણભાખરી ગામે આજે એકત્રિત થયા છે. આખો આદિવાસી સમાજ આજે અહીંયા ઉમટી પડ્યો છે. તો સૌ પ્રથમ આ ગામની પવિત્ર અને પાવન ધરાને મારા જોહાર નમન. સાથે સાથે આ ગામના તમામ ગોત્રના ખેડાના ખત્રીઓ અને કુલની દેવીને મારા જોહાર નમન. આજરોજ જયપાલસિંહ મુંડા સાહેબની એકસો બાવીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે અહીંયા જ્યારે એકત્રિત થયા છે ત્યારે જયપાલસિંહ મુંડા સાહેબ વિશે ટૂંકો પરિચય આપીશ, કારણ કે એમનો પરિચય આપી શકાય એટલી આપણે મોટી હસ્તી નથી. જયપાલસિંહ મુંડા સાહેબ ઝારખંડના રાંચીના ખૂંટી જિલ્લાની બાજુમાં ટકરા કરીને ગામ આવેલું છે, ત્યાં તેમનો જન્મ થયો હતો. તેઓ બાળપણથી જ ખૂબ હોનહાર અને હોશિયાર અને એક કર્તવ્યનિષ્ઠ વ્યક્તિ હતા. તેઓ શરૂઆતમાં મિશનરીમાં અભ્યાસ કર્યો. મિશનરીના પાદરીએ તેઓની પ્રતિભા દેખી અને તેમને થયું કે આને આગળ ભણાવી અને પાદરી બનાવવામાં આવે, જેથી ભણવામાં તો તેઓ હોશિયાર હતા જ. ત્યારબાદ તેઓને લંડનની ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી ઇકોનોમિક્સ પર બેચલર ડિગ્રી પ્રાપ્ત કરી અને એમએ પણ થયા. ત્યારબાદ આફ્રિકામાં પ્રોફેસર તરીકે પણ નોકરી કરી. ત્યારબાદ જયપાલસિંહ મુંડા સાહેબ ભારત પરત આવ્યા અને હોકીની ટીમના તેઓ સુકાની હતા. લગભગ તેઓ સત્તર જેટલી મેચ રમ્યા હતા, તેમાંથી સોળ મેચમાં તેઓ ગોલ્ડ મેડલ લાવેલા અને જે સત્તરમી મેચ હતી તે ટાઈ થઈ હતી, જેનું કોઈ પરિણામ નહોતું આવ્યું. સાથે સાથે તેઓ જોયું કે આપણો આદિવાસી અને દલિત સમાજ સાથે જે તે જમાનામાં અત્યારે પણ આટલી શોષણ થઈ રહ્યું છે, તો તે જમાનામાં કેવી પરિસ્થિતિ હશે આપણા પૂર્વજોની. ત્યારબાદ તેઓ જે અત્યારે યુપીએસસીની પરીક્ષા લેવાય છે અને આઈએએસ અધિકારીઓ અત્યારે થાય છે, તે રીતે તેઓ આઈસીએસની એક્ઝામ પાસ કરી ઇન્ડિયન કલેક્ટર સર્વિસ અને કલેક્ટર તરીકે ઘણો લાંબો સમય સુધી નોકરી કરી. ત્યારબાદ અમુક કોલેજમાં પ્રિન્સિપલ રહ્યા, કુલપતિ પણ રહ્યા અને પછી છેલ્લે તેમને નોકરીમાંથી રાજીનામું આપીને એક બૃહદ ઝારખંડની માંગણી લઈને ઊભા થયા અને આંદોલન કર્યું.
ત્યારબાદ લોકોનો સપોર્ટ મળ્યો અને તેઓ રાજનીતિમાં પ્રવેશ કર્યો અને ચૂંટાઈ આવ્યા. જે વખતે ભારત દેશનું બંધારણ, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન જ્યારે બની રહ્યું હતું, ત્યારે ડ્રાફ્ટિંગ કમિટીના સદસ્ય તરીકે જયપાલસિંહ મુંડા આપણા આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરતા હતા. બંધારણ સભામાં તેઓનો વિરોધ પણ અંદર ખાને થતો હતો, પણ પંડિત જવાહરલાલ નહેરુ સાથે તેઓના સારા સંબંધો હતા, એટલે એમને અંદર બંધારણની મુસદ્દા સમિતિમાં તેઓને જગ્યા પ્રાપ્ત થઈ હતી. અને આજે તમે અને હું અહીંયા એકત્રિત થયા છે, મને આ મંચ મળ્યું છે. આજે ભણી ગણીને આપણે અધિકારી નોકરીઓ કરીએ છીએ. આજે આપણને આરક્ષણ, રિઝર્વેશન જે મળ્યું છે, ફક્ત ને ફક્ત આ જો દેન હોય તો જયપાલસિંહ મુંડા સાહેબની દેન છે. આજે આપણને જે બંધારણીય હક અને અધિકારો જે છે, શેડ્યુલ ફિફ્થ, શેડ્યુલ સિક્સ, બસો ચુમ્માલીસ, ઓગણીસ ત્રણ, તેર ત્રણ ક, આ જે પણ આપણને બંધારણીય હક અને અધિકાર જે અપાવ્યા છે, જે વિશેષ અધિકારો જેને કહેવાય, એ જયપાલસિંહ મુંડા સાહેબની દેન છે. આજે તમે જુઓ, કોઈ પણ આવીને ગમે તેવું બોલી જાય. આજે આપણે આટલા શિક્ષિત છીએ, એજ્યુકેટેડ છીએ. મારું જોયેલું છે, જ્યારે હું નાનો હતો ત્યારે બહારથી કોઈ વ્યક્તિ આપણા ગામમાં પ્રવેશ કરવો હોય તો ગામના મુખી, પટેલ કે તડવી હોય એની પહેલા પરમિશન લેવી પડે અને પછી એ ગામમાં પગ મૂકી શકતો હતો. આ વ્યવસ્થા આપણી હતી. આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓ જ્યારે બજારમાં કે કોઈ કાર્યક્રમમાં કે લગ્ન પ્રસંગે કે કોઈ પણ સુખ દુઃખના પ્રસંગમાં જતા હતા, ત્યારે મિત્રો તમને ખ્યાલ હશે, તીરકામઠી, તલવાર ધારિયા કાં તો છેલ્લે લાકડી તો લઈને જતા જ હતા. અને સામેવાળાને બીક પણ લાગતી કે એટલે આના આદિવાસી ભીલનો બળવો નહીં કરે, હાળા માર નાખે. આજે કોઈ પણ આપણને આવીને ગમે તેવું બોલી જાય છે, કારણ કે આપણી જે મૂળ વ્યવસ્થા, મૂળ સંસ્કૃતિ હતી તેનાથી આપણે દૂર થઈ ગયા છે. એટલે પરત આપણે આપણી સંસ્કૃતિ તરફ વળવાની જરૂર પડી છે. બીજી વાત કરીએ, જો સળગતો મુદ્દો હોય આપણા દલિત અને આદિવાસી સમાજ માટે, તો સૌથી મોટો મુદ્દો છે શિક્ષણ. ગુજરાત રાજ્યમાં કે અન્ય રાજ્યોમાં મારા સતત પ્રવાસ હોય છે. ઘણા ખરા આપણા સમાજના આઈએએસ, આઈપીએસ અધિકારીઓ છે, ઇવન સેક્રેટરી લેવલ સુધી પણ છે. ઘણા બધા અધિકારીઓ નિવૃત્ત થઈ ગયા છે. આ બહુ ગંભીર બાબત છે અને થોડા ઘણા જે બચ્યા છે એ નિવૃત્તિના આરે છે. આપણા સમાજના યુવાનો અને યુવતીઓને મારો એક સંદેશ, યુવાન મિત્રોએ જો પોતાનું કરિયર બનાવવું હશે તો વ્યસનમાંથી મુક્તિ લેવી પડશે.
મારી યુવતીએ જો એમનું કેરિયર બનાવવું હશે તો ફેશનમાંથી મુક્તિ લેવી પડશે. અને આજકાલ આ મોબાઈલનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, વિવિધ વિવિધ એપ્લિકેશનો, ખબર નહીં મને બહુ એટલું બધું મોબાઈલ ફાવતો નથી, એટલે એના એડવાન્ટેજીસ પણ એટલા છે, એના ડિસએડવાન્ટેજીસ પણ એટલા છે. તમે એનો ઉપયોગ કઈ રીતે કરો છો એ તમારા પર ડિપેન્ડ છે. એમાંથી ઘણું સારું શીખવાનું પણ મળે છે. પણ આજકાલ વોટ્સએપ, ફેસબુક ને પેલું નવું કહેવાય ઇન્સ્ટા આવી ગયું, એટલે છોકરા છોકરીઓ ભણવાથી તો દૂર વાત છે, પણ પેલી રીલો બનાવવામાંથી ઊંચા નથી આવતા. એટલે શિક્ષણને મહત્વ આપવું જોઈએ. અત્યારે હાલ ગુજરાત સરકારમાં આપણે જ અધિકારીઓ બેઠા છે, નામ નહીં લેવું નહીં તો આ સરકારે એઓને પાછા હેરાન કરે એવું છે. એક લાઇબ્રેરીની એક યોજના મૂકવામાં આવી છે, બે બે કરોડનું કન્સ્ટ્રક્શનનું સરકાર સહાય કરે છે. દરેક તાલુકા દીઠ લાઇબ્રેરીઓ બનવાની છે. મારું એમ કહેવું છે કે જ્યાં ખાલી મકાનો પડ્યા છે, જ્યાં જગ્યા છે, જે હોનહાર જે વિદ્યાર્થીઓ છે, જે પ્રતિભાશાળી છે, જે આગળ એમનું કરિયર બનાવી શકે એમ છે, ભવિષ્યમાં આઈએએસ કે આઈપીએસ થઈ શકે તેમ છે, એવા બાળકોને શોધીને એમને કોચિંગ સેન્ટરો આપણે ઊભા કરવા જોશે. અને જે અમુક ઇન સર્વિસ જે અધિકારીઓ છે, જે નિવૃત્ત થયેલા છે, જે અલગ અલગ વિષયના નિષ્ણાંતો છે, એ લોકોને પોતાના સમયના અનુકૂળતાએ એ લોકોને ટ્યુશન અને ગાઈડલાઈન આપવાની સખત જરૂર છે. બીજી વાત કરું કે જે ટીએસપી જે યોજના છે, ટ્રાઇબલ સબ પ્લાન, આજે એનું નામ બદલાઈ ગયું છે, ટીએએસપી થઈ ગયું છે, એટલે કે ટ્રાઇબલ એરિયા સબ પ્લાન. જે તે વખતે જે તે સમયે ફક્ત ટીએસપી હતું, એ વખતે ગ્રાન્ટ કરોડો રૂપિયાની, હજારો કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટ આવતી હતી, એ ફક્ત ને ફક્ત આદિવાસીઓના વિકાસ માટે વપરાતી હતી. પણ અત્યારે આ શબ્દોની માયાજાળ છે, આ શબ્દોની માયાજાળ શીખવાની જરૂર છે, સમજવાની જરૂર છે. વચ્ચે હું થોડા ટાઈમ પહેલા જ્યારે આતરસુંબા પ્રોગ્રામ જતો હતો તો પાલ દઢવા અમે મુલાકાત લીધી શહીદ સ્મારકની, તો ત્યાં આદિવાસી શબ્દ જ નહીં લખેલો, વનવાસી. વનવાસી. અરે ભાઈ, અમે વનવાસી નથી. હમણાં વચ્ચે કનૈયા કુમારે કીધું હતું એમ, તમે અમને વનવાસી કહો છો તો તમે ફેટ મારો તો તમે ફેટવાસી અમે તમને કહીએ છે નથી કહેતા ને, તો તમે અમને વનવાસી કેમ કહો છો? અમે આદિવાસી છે તો અમને આદિવાસી જ રહેવા દો, એ જ આપણી મૂળ ઓળખ અને મૂળ એ છે. બીજી વસ્તુ કે નવા નવા જેટલા પણ પ્રોજેક્ટ આવે છે, રિઝર્વોયર છે, ડેમ્સ છે, રસ્તા છે, એ આપણા શિડ્યુલ એરિયામાંથી આ લોકો લઈ રહ્યા છે. એના પાછળનું મોટું ષડયંત્ર એ છે કે આ લોકો આ મનુવાદની ઓલાદો આપણને જમીન વિહોણા કરવા માંગે છે. આપણી જે મૂળ આઈડેન્ટિટી હોય, મૂળ ઓળખ જો હોય તો સાત બાર આઠ ની અંદર જે તોતેર ડબલ એનો જે ઉમેરો છે, જે ઉતારો છે, એ સીધે સીધો આપણને સાબિત કરે છે કે આ દેશના મૂળ માલિકો છે આપણે.
સાથે સાથે બહુ વધારે સમય નહીં લઉં, વક્તાઓ પણ ઘણા છે, કાર્યક્રમ પણ થોડો લેટ ચાલુ થયો છે. રાજનીતિની વાત ન કરાય, પણ રાજનીતિ હવે કરવી પડશે. રણ મેદાનમાં હવે આપણે ઉતરવું પડશે. યુવાનોએ હવે વારો લેવો પડશે. દર વખતે કોઈ પણ સમાજનો પ્રશ્ન હોય, મુદ્દો હોય તો રાજકુમાર, આનંદભાઈ પટેલ, ચૈતરભાઈ વસાવા આવા ગણ્યા ગાંઠ્યા, પણ હવે છોડવું પડશે. દરેક ઘરમાંથી ભગવાન બિરસાની જેમ, ચૈતરભાઈની જેમ, રાજકુમારની જેમ, આનંદભાઈ પટેલની જેમ આપણે દહાડીને બહાર નીકળવું પડશે. હમણાં પહેલા કીધું તેમ પક્ષ પાર્ટી કોઈ પણ હોય.